નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
મારા જે સૈનિક છે, કાલે રજા ઉપર આવ્યો હતો, એક ગાડી લઈને ફરતો હતો હિંમતનગરમાં, એ રજા ઉપર આવ્યો હતો ને એના સાથે જે એ ડિવિઝન પોલીસ સ્ટેશનના જે પણ પોલીસના કર્મચારીઓ છે, અધિકારીઓ, એમના સાથે જેમ ઢોર માર મારે એમ મારવામાં આવ્યો છે. તેના માટે હું એ ડિવિઝનમાં આવ્યો હતો. એ ડિવિઝન એ ડિવિઝનમાં આવ્યા પછી હું ચૌધરી સાહેબ જે એ ડિવિઝનના અધિકારી છે એમને મળ્યો. તે એમને કીધું કે ભાઈ, અમે એના પર એફઆર ફાડી નાખી છે. અમારા અમુક એના પર તમે એફઆર ફાડી તો અમારે તમારા જે અધિકારી એમના પર એફઆર ફાડવો છે, કારણ કે એક સૈનિક બોર્ડર પર આજે એ રક્ષા કરી રહ્યો છે અને રક્ષા કરી રજાઓ પર આવ્યો છે, એના સાથે ઢોરમાર મારવામાં આવે ને આજે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ને મળ્યા તો એ અધિકારી અમારું નથી હોભળતો. અમે એસપી સાહેબને મળ્યા તો એસપી સાહેબે એમને એક જ જવાબ આપ્યો, ભાઈ, અમે એફઆર ફાડી છે, તમારી એફઆર નહીં ફટે. હું કહું તમારા તમે એમ કહો અમારા પોલીસવાળાને માર્યા, તો અમારા સૈનિક જે માર્યો, જે વીર્યો છે, તો તમે અમારી એફઆર ફાડો. અમે એના પછી અમે ડીઆઈએસપી સાહેબને મળ્યા. હવે ડીઆઈએસપી સાહેબ, એસપી સાહેબ એ બોલ્યું છે કે તમે એક અરજી આલો, અમે એને તપાસ કરીએ. તો આવો એવો કેવો નિયમ છે મારા દેશની અંદર, ભારતની અંદર? એક સૈનિક, એકને એક છોકરો છે એના મા બાપનો, એ બોર્ડર પરથી રજા ઉપર આવ્યો છે ને એને માર મારવામાં આવે છે ને એની એફઆર નથી લેવામાં આવતી. તો હું જે પણ અહીંના અધિકારી છે, જે પણ વકીલ સાહેબ છે યા તો કલેક્ટર સાહેબ ઓર જે નેતાઓ છે ભાજપના, એ સબને હું જાણ કરવા માંગુ છું કે આ એફઆર અમારી નહીં ફળાય તો સાંજે ચાર થી પાંચ વાગ્યા સુધી અમે વાટ જોઈએ છે કે અમારો ઉગ્ર આંદોલન, જે સૈનિક રિટાયરમેન્ટ છે, બધા ઉગ્ર આંદોલન થશે હિંમતનગરમાં.